Kheda જિલ્લાના નડિયાદથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. નડિયાદ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 પર લિફ્ટ બંધ થઈ જતા વૃદ્ધો અને નાના બાળકો જીવના જોખમે રેલવે પાટા ક્રોસ કરતા જોવા મળ્યા હતા. માહિતી મુજબ, નડિયાદ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 પર સવારથી જ લિફ્ટ અચાનક બંધ થઈ ગઈ હતી, જેના કારણે વૃદ્ધો તથા નાના બાળકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મુસાફરો વારંવાર રેલવે સ્ટેશન મારફતે રજૂઆત કરતા હોવા છતાં પણ લિફ્ટનું રિપેરિંગ અથવા કામગીરી શરૂ કરવામાં આવી ન હતી. Trushal Pandya, Divyang News, Kheda.